હેલો દોસ્તો, નમસ્કાર. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આપ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોઈશું જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા ધોરણ સાતના ગણિત વિષયના પેપરનું સોલ્યુશન, જે આજ રોજ ઓગણીસ ચાર બે હજાર પચીસના લેવાય હતું. તો ચાલો આપણે હવે જોઈએ પેપર સોલ્યુશન. પ્રશ્ન નંબર એક છે, ત્રણ ભાગ્યા ચારના ટકા ટકા કરવાના હોય ત્યારે એને સો વડે ગુણવા પડતા હોય છે, તો પંચોતેર ટકા. બે પોઈન્ટ પાંચને ટકામાં ફેરવીએ તો કેટલા થાય છે? તો અહીંયા જવાબ આવશે બી. પ્રશ્ન નંબર ત્રણ છે, પચાસ ટકાને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? તો એક ભાગ્યા બે, સી જવાબ આવશે. પ્રશ્ન નંબર ચાર છે, પચીસ ટકાને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે ખાલી જગ્યા લખાય છે, તો ઝીરો પોઈન્ટ પચીસ. અહીંયા દાખલાઓ જે છે જે અને તો દાખલાની અંદર આપણે જવાબ ટૂંકમાં લખ્યા છે અને જેની ગણતરી જે છે એ પણ આપણે અહીંયા વિડીયોની અંદર મૂકેલી જ છે. તો એ સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવા માટે વિડીયોને તમારે અંત સુધી જોવું પડશે, કેમ કે અહીંયા પેપરમાં જે જવાબો લખ્યા છે એ ઉપરાંત આપણે અન્ય હાથથી લખીને પ્રશ્નોને જવાબ આપ્યા છે ને જેનું આ વિડીયોની અંદર જોડાણ કરીને તમને મૂકવામાં આવ્યું છે, જેથી કરીને તમને સરળતાથી સમજી શકાય. પ્રશ્ન નંબર એકનો બ છે, એક વર્ગમાં ચાલીસ વિદ્યાર્થીઓમાંથી દસ વિદ્યાર્થીઓ ગેરહાજર તો ટકાવારી કેટલી? તો પચીસ ટકા ગેરહાજર છે. આની ગણતરી પણ આપેલી છે આપણે. પ્રશ્ન નંબર કઈ સંખ્યાના દસ ટકા એ ચારસો છે? તો ચાર હજારના દસ ટકા લેખે ચારસો છે. પચીસ ટમેટામાંથી પાંચ ટામેટા બગડી ગયા તો બગડી ગયેલા ટામેટાની ટકાવારી કેટલી? તો વીસ ટકા. અહીંયા આપણે સીધી આપી છે રકમો લખીને ટકાવારીમાં, પણ ગણતરી અહીંયા પાછળ આપી જ છે. પ્રશ્ન નંબર ચાર છે, બસો મતદારો પૈકી પચાસ મતદારો મત હા હોય તો કેટલા ટકા મતદારોનો મત ના છે? તો જેની ગણતરી આપણે બતાવેલી જ છે. તો આમ તો જોવા જઈએ તો બસોના ચાર ભાગ પડે છે, એટલે પંચોતેર ટકા મતદારો જે છે એની ના છે. પ્રશ્ન નંબર બે છે, નફો એટલે શું? મૂળ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય તો તેને નફો કહે છે. મુદ્દલ અને વ્યાજનો સરવાળો કરતાં મળતી રકમને વ્યાજ મુદ્દલ કહે છે. સાદું વ્યાજનું સૂત્ર આઈ બરાબર પી આર એન અથવા ટી પણ તમે લખી શકો ભાગ્યા સો. પ્રશ્ન નંબર ચાર છે, રૂપિયા એંસીમાં ખરીદેલી રમકડું રૂપિયા સોમાં વેચતા નફો થાય છે. દાખલો નંબર બે, પ્રશ્ન બે બી ગણવાનો છે. વીસ હજારમાં ખરીદેલી ટીવી દસ ટકા ખોટ ખાઈને વેચી તો ટીવી વેચતા કેટલા રૂપિયા? તો અઢાર હજાર રૂપિયા, જેને આપણે સીધી જો જવાબ જોઈએ તો અઢાર હજાર લખ્યા છે, પણ ગણતરી જો સમજવી છે તો એ આપણે વિડીયોના મધ્ય ભાગમાં ગણતરી સાથે મૂક્યો છે અને અંત સુધી તમામ આવી જ રીતે પેપરનું સોલ્યુશન કરીને મૂકેલું છે. ખુશ્બુ તેણે વ્યાજે લીધેલા પાંચ હજારનું પાંચ વર્ષનું વ્યાજ એક હજાર રૂપિયા ચૂકે તો તેને વ્યાજનો દર તો ચાર ટકા.
તમારા બેંક ખાતામાં બે હજાર રૂપિયા જમા છે, તે બેંક વાર્ષિક છ ટકા વ્યાજ દર ચૂકવે છે, તો કેટલા વર્ષ બાદ વ્યાજની રકમ સાતસો ને વીસ થાય? પ્રશ્ન નંબર ત્રણ છે, માગ્યા મુજબ છ ભાગ્યા ચૌદનો અતિ સંક્ષિપ્ત રૂપ, તો એનો ભાગાકાર કરવાનો હોય છે. પછી પ્રશ્ન નંબર બે છે, જીરો પછી બે ભાગ્યા પાંચ લેસ ધેન કે ગ્રેટર ધેન, તો અહીંયા નિશાની આપણે આપેલી છે. પ્રશ્ન નંબર ત્રણ છે, માં કઈ સંખ્યા મોટી છે? તો તમે ભાગાકાર કરશો તો તમને સરળતાથી ખબર પડી જશે, તો બે ભાગ્યા પાંચ મોટી છે. પછી છે પ્રશ્ન નંબર ચાર, ચડતા ક્રમમાં ગોઠવો, તો નાની, એના પછી નાની મોટી, એના પછી મોટી, તો એ ચડતો ક્રમ, પહેલાં સૌથી નાની આવશે, તો એનો પણ ભાગાકાર કરશો તો તમને સરળતાથી જવાબ મળી રહેશે. અહીંયા અપૂર્ણાંકમાં આપેલા છે, પણ જો અપૂર્ણાંકમાં સમજ ના પડતી હોય તો એને આપણે ભાગાકાર કરી લેવાના, તો ઝડપી સમજમાં આવશે. પ્રશ્ન નંબર ત્રણ બી છે, એ ચાર ભાગ્યા પાંચ વત્તા માઇનસ બે ભાગ્યા ત્રણ, તો શું થાય છે? તો જેનો જવાબ છે બે ભાગ્યા પંદર. એ જ રીતે પ્રશ્ન બે આપેલો છે, દસ ભાગ્યા પંદર ગુણ્યા માઇનસ છ ભાગ્યા સાત, તો શું આવશે? માઇનસ ચાર ભાગ્યા સાત. પછી પ્રશ્ન નંબર ત્રણ છે, માઇનસ ચાર ભાગ્યા ત્રણ ભાગ્યા છ ભાગ્યા ત્રણ, તો જેનો જવાબ આવશે માઇનસ બે. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર પાઈ આર સ્ક્વેર. પ્રશ્ન નંબર બે છે, ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર એક ભાગ્યા બે બી એચ, પાયો ગુણ્યા વેધ. પ્રશ્ન નંબર ત્રણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર એલ અને ઊંચાઈ બી હોય તો તેનું ક્ષેત્રફળ એલ બી થાય. પ્રશ્ન નંબર ચાર છે, વર્તુળનો પરિઘ બરાબર પાઈ ગુણ્યા વ્યાસ. પ્રશ્ન નંબર ચાર છે, વર્તુળાકાર ટેબલનો પરિઘ ચુમ્માળીસ છે તો તેનું ક્ષેત્રફળ કેટલું? તો એકસો ને ચોપન. અહીંયા જવાબ લખેલા છે, ચિંતા કરશો નહીં, કારણ કે આપણે ગણતરી સાથે મૂકેલા જ છે. પ્રશ્ન નંબર બે, બે પોઈન્ટ એક ત્રિજ્યાવાળા વર્તુળની ટેબલની કિનારી પર પટ્ટી લગાવવાનો ખર્ચ એક રૂપિયો હોય તો પચાસ એક મીટરના પચાસ રૂપિયા હોય તો તો પહેલાં એનું ક્ષેત્રફળ શોધવું પડશે ને પછી એ જે ભાવ છે એના વડે ગુણવું પડશે. એ જ રીતે પ્રશ્ન નંબર ત્રણ છે, એ સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી બરાબર પાંચ, એ બીને રેખાખંડ એ બીને અનુરૂપ વેધ ડીએમ બરાબર દસ સેમી છે અને બીસીને અનુરૂપ વેધ ડીએન છ સેમી છે, તો બીસીનું માપ શોધો. તો આપણે એ પણ ગણીને આપેલો છે. પ્રશ્ન નંબર પાંચ, એક વાક્યમાં જવાબ આપો. એ અને બી સરવાળો સરવાળા ત્રણ વડે ગુણતા આપેલા વિધાનને પદાવલી સ્વરૂપે ફેરવો, તો તમારે અહીંયા પદાવલી સ્વરૂપે ફેરવીને મૂક્યું છે. પ્રશ્ન નંબર બે, પાંચ એક્સનો વર્ગમાં એક્સ વાય વર્ગનો સહગુણક કોણ છે? તો એના સાથે ગુણાયેલો પાંચ છે. સજાતીય અને વિજાતીય પદોના સંદર્ભમાં ચાર એક્સ અને માઇનસ પાંચ એ કયા પદો છે? તો સજાતીય, બંનેની અંદર એક્સ છે. પ્રશ્ન નંબર ચાર છે, ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર પાંચ આપેલા પદાવલીમાં પદોની સંખ્યા, તો ત્રણ પદ છે ટોટલ, ત્રણ એક્સ વાય વત્તા ચાર એક્સ વત્તા પાંચ એટલે ટોટલ ત્રણ પદ છે. સાદુરૂપ આપો, તો અહીંયા આપણે ડાયરેક્ટ જવાબ લખેલા છે, તમે જોઈ શકો છો, અને જેની ગણતરી તમારે જોવી હોય તો પણ અહીંયા આપણે મૂકેલી જ છે. પ્રશ્ન નંબર છ, જોડકા જોડવાના છે. પહેલાંની સામે સી, બીજાની સામે એ, ત્રીજાની સામે ડી, ચોથાની સામે એક.
એ જ રીતે પ્રશ્ન નંબર છ, સાદુરૂપ આપો, તો સાદુરૂપ અહીંયા આપીને આપણે જવાબ ટૂંકમાં લખ્યો છે. સાદુરૂપ કેવી રીતે આપવું તો એ ગણતરી કરીને પણ બતાવેલી છે. આ રીતે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર સાત, ચોરસની સમમિતિ રેખાઓ જણાવો, તો ચાર. અર્ધપરિભ્રમણ એટલે એકસો એંસી પરિભ્રમણ. ખાલી જગ્યાને આડી પરાવર્તિત સમિતિ છે તો ડી. આપેલી આકૃતિ નકલ કરી સમિતિ અક્ષ દોરો, તો અહીંયા તમને દોરીને મૂક્યું છે. પ્રશ્ન નંબર પાંચ છે, આપેલી સમિતિ રેખાઓ બાકીના કાણા શોધો, તો એ પણ આપણે શોધીને જુઓ. હવે જે છે એ પ્રશ્ન મોટા હતા એમની ગણતરીઓ કરીને મૂકેલા છે. પ્રશ્ન નંબર એકનો અ બ બરાબર છે, તો એના સૂત્ર સાથે ગણતરી કરીને તમને બતાવે, જેથી કરીને તમે કઈ રીતે જવાબ આવ્યો એ પણ સમજી શકો છો. તો આ જે રીતે અહીંયા ગણતરી કરીને દાખલાઓ આપેલા જ છે. પ્રશ્ન નંબર બે, મૂળ કિંમત, તો એ જે આગળ આપણે ટૂંકમાં લખાણ લખવાનું તો એ સિવાય પણ આપણે અહીંયા ફરીવાર હાથથી લખીને મૂકેલા છે જવાબો. તમે જોઈ શકો છો. તમામ દાખલાઓ જે માગ્યા છે એ પ્રશ્નની સૂચનાઓ પ્રમાણે ગણતરી કરીને મૂક્યા છે. સૂક્ષ્મરૂપ જેમ કે પ્રશ્ન ત્રણ છે. પછી આગળ જોઈએ તો પ્રશ્ન નંબર ચાર, જેના ખાલી જગ્યાઓ હતી એ, પછી પ્રશ્ન નંબર ચારનો બી જેની ગણતરી કરવાની હતી એ ગણતરી કરીને મૂક્યું છે. પછી પ્રશ્ન નંબર પાંચ, તો એ જે ટૂંકા પ્રશ્નો હતા એ અહીંયા લખ્યા છે. પ્રશ્ન નંબર પાંચનો બી જે છે એની ગણતરી કરીને અહીંયા મૂકેલો છે. પ્રશ્ન નંબર છ જે ટૂંકાણ ટૂંકમાં હતા એને આપણે અહીંયા ઘાત સ્વરૂપમાં ફેરવીને મૂક્યા છે. પછી બી એનો બી, પ્રશ્ન નંબર બી, પછી પ્રશ્ન નંબર સાત, તો એના જે ટૂંકા પ્રશ્નો હતા એ લખ્યા. અને પ્રશ્ન નંબર જે આઠ છે તો એના જે જોડકા જોડવાના હતા આકૃતિઓના, તો એ અહીંયા બતાવ્યા છે. પ્રશ્ન નંબર આઠનો બી, તો એ અહીંયા આપણે મૂક્યો છે. તો આ હતું ધોરણ સાતનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન. જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક મૂકી અમને મદદ કરશો.